નમસ્કાર મિત્રો, હું Sharadaben Goswami આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે એક એવી વાત કરવા આવી છું જે કદાચ આપણામાંથી ઘણા બધા લોકોની રોજિંદી સમસ્યા છે, પણ આપણે એના વિશે ખુલીને વાત નથી કરતા. આ સમસ્યા એટલે પેટ સાફ ન થવાની તકલીફ, જેને આપણે સામાન્ય ભાષામાં કબજિયાત પણ કહીએ છીએ. તમે જોયું હશે કે આજકાલના નાના છોકરાઓથી માંડીને મોટા વડીલો સુધી ઘણા લોકોને આ તકલીફ રહે છે. સવારે ઉઠીને હાજતે જઈએ અને પેટ સાફ બરાબર ના થાય તો આખો દિવસ બેચેની રહે, માથું ભારે લાગે અને કોઈ કામમાં મન ન લાગે, ખરું ને? મોટા ભાગના લોકો આના માટે ગોળીઓ કે ચૂર્ણ લેતા હોય છે, પણ તમે જોયું હશે કે આ દવાઓની અસર ધીમે ધીમે ઓછી થતી જાય છે અને પછી તેની આદત પડી જાય છે. એક દિવસ દવા ન લ્યો તો પેટ સાફ ન થાય, આ તો કોઈ કાયમી ઉકેલ ન થયો. મિત્રો, કુદરતે આપણને એવી તાકાત આપી છે કે આપણે આપણા શરીરને દવા વગર પણ સ્વસ્થ રાખી શકીએ. આજે હું તમને એવી સચોટ અને અનુભવી વાતો જણાવીશ જેનાથી તમારું પેટ રોજ સવારે દવા વગર જ ચોખ્ખું થઈ જશે અને તમે આખો દિવસ હળવા ફૂલ અને તાજગી અનુભવશો. હું તમને ખાતરી આપું છું કે જો તમે આ વાત ધ્યાનથી સાંભળશો અને જીવનમાં ઉતારશો તો તમને ક્યારેય કબજિયાતની ફરિયાદ રહેશે નહીં. તો ચાલો, મોડું કર્યા વગર આપણે આ મહત્ત્વની વાત શરૂ કરીએ. પેટ સાફ રહેવું શા માટે ખૂબ જરૂરી છે? જુઓ મિત્રો, આપણા વડીલો કહેતા કે સંપૂર્ણ શરીરનું મૂળ પેટ છે અને આ વાત એકદમ સાચી છે. જો તમારું પેટ સાફ ન રહે તો સમજી લ્યો કે બીમારીઓનો દરવાજો ખુલ્લો છે. જે રીતે આપણે આપણા ઘરનો કચરો રોજ બહાર ફેંકીએ છીએ, નહીંતર ઘર ગંદુ થાય અને બીમારીઓ આવે, એ જ રીતે આપણા શરીરનો કચરો એટલે કે મળ રોજ બહાર નીકળવો ખૂબ જ જરૂરી છે. નંબર 1, તાજગી અને સ્ફૂર્તિ. જો પેટ સાફ હોય તો સવારે ઉઠીને જ તમને તાજગી અને સ્ફૂર્તિનો અનુભવ થાય છે. આખો દિવસ કામ કરવાનો ઉત્સાહ રહે છે. નંબર 2, મગજ અને મન. પેટ સાફ ના હોય તો માથું ભારે લાગે, ચીડિયાપણું આવે, ગુસ્સો આવે અને કોઈ કામમાં ધ્યાન ન લાગે. પેટનો સીધો સંબંધ આપણા મગજ અને મન સાથે છે. નંબર 3, ચામડી અને વાળ. જેનું પેટ સાફ ન રહેતું હોય તેમની ચામડી નિસ્તેજ લાગે, ખીલ થાય અને વાળ પણ ખરવા લાગે, કારણ કે ઝેરી તત્વો શરીરમાં જ ભરાઈ રહે છે. નંબર 4, રોગ પ્રતિકારક શક્તિ. આપણા પેટમાં જ સારા અને ખરાબ જીવાણુઓ રહે છે. જો પેટ સાફ ન હોય તો ખરાબ જીવાણુઓ વધી જાય છે, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે છે અને વારંવાર બીમાર પડાય છે. નંબર 5, શક્તિ અને ઉર્જા. પાચન ક્રિયા બરાબર ન થવાથી શરીરમાં શક્તિ ઓછી પડે છે. પેટ સાફ ન થવાના કારણે આળસ, થાક અને નબળાઈનો અનુભવ થાય છે. આપણે જે કંઈ ખાઈએ છીએ તે શરીરમાં પચે છે, અને તેમાંથી શક્તિ બને છે. વધારાનો કચરો મળ રૂપે બહાર નીકળી જાય છે. જો આ કચરો શરીરમાં ભરાઈ રહે તો તે સડવા માંડે છે અને ઝેરી વાયુઓ અને ઝેરી તત્વો શરીરમાં ફેલાય છે. તે જુદી જુદી બીમારીઓ નોતરે છે. કબજિયાત એટલે શું? એકદમ સરળ ભાષામાં સમજીએ. કબજિયાત એટલે એવું નથી કે તમે રોજ હાજતે ન જાઓ તો જ કબજિયાત કહેવાય. ઘણા લોકો રોજ જાય પણ પેટ બરાબર સાફ ન થાય તો એને પણ કબજિયાત જ કહેવાય. સામાન્ય રીતે જો તમને અઠવાડિયામાં 3 વારથી ઓછી વાર હાજતે જવું પડતું હોય, જો મળ ખૂબ જ કઠણ આવતું હોય અને તેને બહાર કાઢવા માટે ખૂબ જોર લગાવવું પડતું હોય, જો હાજતે ગયા પછી પણ તમને પેટ સાફ ન થયું હોય તેવું લાગતું હોય, જો મળ ત્યાગ કરતી વખતે દુખાવો થતો હોય, તો આ બધા લક્ષણો કબજિયાતના છે. આ એક સામાન્ય સમસ્યા છે, પણ તેને હળવાશથી ન લેવાય. કબજિયાત થવાના મુખ્ય કારણો. શા માટે પેટ સાફ નથી થતું? મિત્રો, કબજિયાત થવાના ઘણા કારણો હોય છે, જેમાંથી મોટાભાગના કારણો આપણા ખોરાક અને આપણી જીવનશૈલી સાથે જોડાયેલા છે. જો આપણે આ કારણોને સમજી લઈએ તો તેનો ઉકેલ લાવવો ખૂબ જ આસાન બની જાય છે. નંબર 1, ખોરાકમાં રેસાવાળા પદાર્થો એટલે કે ફાઇબરનો અભાવ. આપણા શરીરમાં પાચન માટે રેસા એટલે કે ફાઇબર ખૂબ જ જરૂરી છે. રેસા એ ખોરાકનો એવો ભાગ છે જે પચતો નથી, પણ તે મળને પોચો બનાવવામાં અને તેને આંતરડામાંથી સરળતાથી બહાર કાઢવામાં મદદ કરે છે. આપણે શું ભૂલ કરીએ છીએ? આજકાલ આપણે મેંદાવાળો ખોરાક, સફેદ બ્રેડ, પેકેટવાળા નાસ્તા, તળેલા ફરસાણ અને પ્રોસેસ્ડ ફૂડ વધારે ખાઈએ છીએ. આ બધામાં રેસાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. ઉદાહરણ, ફળો અને શાકભાજીના છોતરા, કઠોળ, આખા અનાજ જેમ કે ઘઉં, બાજરી, જુવારમાં ભરપૂર રેસા હોય છે, પણ આપણે એને છોલીને કે દળીને ખાઈએ છીએ, જેનાથી રેસા દૂર થઈ જાય છે. નંબર 2, પાણી ઓછું પીવું. પાણી આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. પાણી મળને પોચો રાખવામાં અને આંતરડામાં સરળતાથી મળને આગળ વધારવામાં મદદ કરે છે. આપણે શું ભૂલ કરીએ છીએ? ઘણા લોકો દિવસ દરમિયાન પૂરતું પાણી નથી પીતા. ગરમીમાં તો ખાસ શરીરને વધુ પાણીની જરૂર પડે છે. જો શરીરમાં પાણી ઓછું હોય તો મળ સુકાઈ જાય છે અને કઠણ બને છે, જેથી તેને બહાર કાઢવામાં મુશ્કેલી પડે છે. નંબર 3, શારીરિક પ્રવૃત્તિનો અભાવ. આજકાલ આપણું કામ બેઠા બેઠા વધારે હોય છે. ખેતરમાં પણ હવે મશીનો આવી ગયા છે. શારીરિક મહેનત ઓછી થઈ ગઈ છે. આપણે શું ભૂલ કરીએ છીએ? જો આપણે કસરત ન કરીએ, ચાલવા ન જઈએ કે શરીરને હલાવીએ નહીં, તો આપણા આંતરડા પણ આળસુ બની જાય છે. શારીરિક પ્રવૃત્તિ આંતરડાની ગતિને વધારે છે, જેનાથી મળ સરળતાથી આગળ વધે છે. નંબર 4, જ્યારે હાજત લાગે ત્યારે રોકી રાખવું. ઘણીવાર કામના કારણે કે બહાર હોઈએ ત્યારે આપણને હાજત લાગે તો પણ તેને રોકી રાખીએ છીએ. ત્યારે આપણે શું ભૂલ કરીએ છીએ? આ આદત ખૂબ જ ખરાબ છે. જ્યારે તમે હાજતને રોકી રાખો છો ત્યારે મળમાંથી પાણી શોષાઈ જાય છે અને તે વધુ કઠણ બની જાય છે, જેનાથી કબજિયાત થાય છે. શરીરના કુદરતી ઈશારાને ક્યારેય અવગણવો નહીં. નંબર 5, માનસિક તણાવ એટલે કે સ્ટ્રેસ અને ચિંતા. આજકાલ નાના મોટા બધાને કંઈક ને કંઈક ચિંતા કે તણાવ રહેતો હોય છે. આપણે શું ભૂલ કરીએ છીએ? આપણા મનનો સીધો સંબંધ આપણા પેટ સાથે છે. જો તમે સતત તણાવમાં રહેતા હો તો તે તમારા પાચન તંત્રને પણ અસર કરે છે અને કબજિયાતનું કારણ બની શકે છે. નંબર 6, અનિયમિત ભોજન અને ઊંઘનો અભાવ. અનિયમિત ભોજન. ઘણા લોકો સમયસર જમતા નથી. ક્યારેક સવારે મોડા જમે, ક્યારેક બપોરે ભૂખ્યા રહે, ક્યારેક રાત્રે મોડા જમે. આ અનિયમિતતા પાચન તંત્રને બગાડે છે. ઊંઘનો અભાવ. પૂરતી અને શાંત ઊંઘ ન મળવાથી પણ શરીરનું સંતુલન બગડે છે અને પાચન ક્રિયા ધીમી પડે છે. નંબર 7, બહારનો અને પેકેટવાળો ખોરાક. આજકાલ ગામડામાં પણ બહારના નાસ્તા, પેકેટવાળા બિસ્કિટ, નમકીન, બ્રેડ અને પીઝા જેવી વસ્તુઓ ખાવાનું ચલણ વધ્યું છે. આપણે શું ભૂલ કરીએ છીએ? આ ખોરાકમાં રેસા ઓછા હોય છે અને તેમાં પ્રિઝર્વેટિવ્સ અને બીજા રસાયણો હોય છે, જે પાચન તંત્રને નુકસાન પહોંચાડે છે. નંબર 8, અમુક દવાઓ અને વધતી ઉંમર. દવાઓ. અમુક પ્રકારની દવાઓ જેમ કે લોહ તત્વની ગોળીઓ, બ્લડ પ્રેશરની દવાઓ કે એસિડિટીની દવાઓ પણ કબજિયાત કરી શકે છે. વધતી ઉંમર. જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ આંતરડાની ગતિ ધીમી પડે છે, જેનાથી કબજિયાત થવાની શક્યતા વધી જાય છે. લાંબા ગાળાની કબજિયાતના ભયસ્થાનો. જો કબજિયાત લાંબા સમય સુધી રહે તો શું થાય? મિત્રો, કબજિયાતને જો હળવાશથી લઈએ અને તેનો ઈલાજ ન કરીએ તો તે ઘણી ગંભીર બીમારીઓ નોતરી શકે છે. નંબર 1, મસા અને ભગંદર. મળ કઠણ હોવાને કારણે જ્યારે તેને બહાર કાઢવા માટે જોર લગાવવામાં આવે છે ત્યારે મળદ્વાર પર દબાણ આવે છે, જેનાથી મસા કે ભગંદર જેવી પીડાદાયક સમસ્યાઓ થઈ શકે છે. આમાં ખૂબ જ દુખાવો થાય છે અને લોહી પણ પડી શકે છે. શરીરમાં ઝેરી તત્વોનો ભરાવો. મળ શરીરમાં લાંબા સમય સુધી રહેવાથી તે સડવા લાગે છે અને તેમાંથી ઝેરી વાયુઓ અને રસાયણો લોહીમાં ભળી શકે છે, જે શરીરના બીજા અંગોને પણ નુકસાન પહોંચાડે છે. ચામડીના રોગો. ઝેરી તત્વો શરીરમાં ભરાઈ રહેવાથી ખીલ, ફોડલી, ચામડી પર કાળા ડાઘ અને ખંજવાળ જેવી સમસ્યાઓ થાય છે. ચામડી નિસ્તેજ અને બેજાન લાગે છે. માથાનો દુખાવો અને થાક. કબજિયાતને કારણે ઘણા લોકોને રોજ માથાનો દુખાવો રહે છે, આળસ આવે છે અને આખો દિવસ થાક લાગે છે. ચીડિયાપણું અને માનસિક તણાવ.
પેટ સાફ ન થવાથી મનમાં અશાંતિ રહે છે, વ્યક્તિનો સ્વભાવ ચીડિયો બને છે અને તેના સ્વભાવમાં બદલાવ આવે છે. આંતરડાના ગંભીર રોગો. લાંબા સમયની કબજિયાત આંતરડાના કાર્યને નુકસાન પહોંચાડી શકે છે અને ગંભીર રોગો જેમ કે કોલોન કેન્સરનો ખતરો પણ વધારી શકે છે. હવે વાત કરીએ દવા વગર પેટ સાફ કરવાના ઉપાયો, 100% અસરકારક અને કુદરતી. મિત્રો, હવે હું તમને એવા અક્ષીર ઉપાયો જણાવીશ જેને અપનાવવાથી તમારું પેટ રોજ સવારે દવા વગર જ ચોખ્ખું થઈ જશે. આ બધા ઉપાયો આપણા ઘરમાં જ છે અને આપણા પૂર્વજો વર્ષોથી અપનાવતા આવ્યા છે. નંબર 1, ખોરાકમાં રેસાવાળા પદાર્થો એટલે કે ફાઇબરનો વધારો કરો. આ સૌથી મહત્ત્વનો ઉપાય છે. રેસાવાળા ખોરાક મળને પોચો બનાવે છે અને તેને સરળતાથી બહાર કાઢવામાં મદદ કરે છે. ફળો. સવારે ખાલી પેટે પપૈયું ખાવો. પપૈયું એ કુદરતી રેચક છે અને પેટ સાફ કરવામાં અદ્ભુત કામ કરે છે. આ સિવાય જામફળ, સફરજન ખાસ છાલ સાથે ખાવું. નાશપતિ, પાકી કેરી અને પાકા કેળા પણ કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. મોસમી ફળો ભરપૂર ખાવો. શાકભાજી. તમારા રોજિંદા આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી જેમ કે પાલક, મેથી, તાંજળજો, સરસવ, ગાજર, મૂળા, ટમેટાં, દૂધી, તુરિયા અને પરવળ વગેરેનો સમાવેશ કરો. સલાડ પણ ભરપૂર ખાવો. આખા અનાજ. મેંદાવાળા ખોરાકને બદલે ઘઉં, બાજરી, જુવાર, મકાઈ જેવા આખા અનાજનો ઉપયોગ કરો. રોટલો, ભાખરી કે દલિયા જેવો ખોરાક વધુ લ્યો. કઠોળ. મગ, ચણા, મઠ, વાલ, ચોળા જેવા કઠોળને અંકુરિત કરીને એટલે કે ફણગાવીને ખાવો કે તેની દાળ કે શાક બનાવો. આમાં પણ ભરપૂર રેસા હોય છે. અળસી અને Isabgol. અળસી. 1 ચમચી અળસીને શેકીને તેનો પાવડર કરી લ્યો. રાત્રે સૂતી વખતે 1 ચમચી પાવડરને 1 ગ્લાસ ગરમ પાણી સાથે લ્યો. તેમાં ભરપૂર રેસા હોય છે. Isabgol. રાત્રે સૂતી વખતે 1થી 2 ચમચી ઈસબગુલની ભૂસીને ગરમ પાણી કે દૂધમાં ભેળવીને લ્યો. આ પેટ સાફ કરવામાં ખૂબ જ જાણીતો અને અસરકારક કુદરતી ઉપાય છે. નંબર 2, પાણી ભરપૂર પીવો, ખાસ કરીને સવારે. સવારે ઉઠીને, સવારે ઉઠતાની સાથે જ દાંતણ કર્યા પહેલાં 2 ગ્લાસ હુંફાળું પાણી ધીમે ધીમે પીવો. આ આંતરડાને સક્રિય કરે છે અને મળને પોચો બનાવવામાં મદદ કરે છે. દિવસ દરમિયાન આખો દિવસ થોડા થોડા અંતરે પાણી પીતા રહો. એક દિવસમાં ઓછામાં ઓછા 8થી 10 ગ્લાસ પાણી પીવો. ખાસ કરીને ભોજનના અડધા કલાક પહેલાં કે પછી પાણી પીવો. ભોજન સાથે વધુ પાણી ન પીવો. બીજા પ્રવાહી લીંબુ પાણી, નાળિયેર પાણી, છાશ, ફળોના રસ સાથે પાણી ભેળવીને પણ શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. નંબર 3, શારીરિક પ્રવૃત્તિ નિયમિત કરો. શરીરને હલાવવું ખૂબ જ જરૂરી છે. ચાલવું. રોજ સવારે કે સાંજે ઓછામાં ઓછું 30 મિનિટ ઝડપથી ચાલો. હળવી કસરત. ઘરમાં જ હળવી કસરત કરો, જેમ કે સ્ટ્રેચિંગ, સાયકલિંગ. યોગાસનોમાં પવન મુક્તાસન, વજ્રાસન અને સર્વાંગાસન જેવા આસનો કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. ખેતીનું કામ. જો તમે ખેતી સાથે જોડાયેલા છો તો ખેતીના કામમાં સક્રિય રહો. શારીરિક મહેનત આંતરડાની ગતિને સુધારે છે. નંબર 4, નિયમિતતા જાળવો. શૌચ ક્રિયાનો સમય નક્કી કરો. આ સૌથી અગત્યનો મુદ્દો છે. એક નિશ્ચિત સમય, રોજ સવારે એક જ સમયે હાજતે જવાનો પ્રયાસ કરો. ભલે હાજત ન લાગે તો પણ બેસવાનો પ્રયાસ કરો. ધીમે ધીમે શરીરને આની આદત પડી જશે. હાજતને રોકશો નહીં. જ્યારે પણ હાજત લાગે ત્યારે તરત જ હાજતે જાઓ, તેને ક્યારે રોકી ન રાખો. નંબર 5, માનસિક તણાવ ઓછો કરો. મનને શાંત રાખવાથી પાચન ક્રિયા સુધરે છે. ધ્યાન અને પ્રાણાયામ. રોજ સવારે થોડી મિનિટો માટે ધ્યાન એટલે કે મેડિટેશન કરો કે ઊંડા શ્વાસ લેવાની કસરત એટલે કે પ્રાણાયામ કરો. શબ્દ ભ્રમણ. સવારે કુદરતના ખોળામાં, ખેતરમાં કે બાગમાં શાંતિથી આંટો મારો. શોખ. તમને ગમતું કામ કરો, જેમ કે ગીતો સાંભળવા, પુસ્તક વાંચવું કે મિત્રો સાથે વાતો કરવી. નંબર 6, પૂરતી ઊંઘ લ્યો. રોજ રાત્રે ઓછામાં ઓછી 7થી 8 કલાકની શાંત અને ગાઢ ઊંઘ લ્યો. પૂરતી ઊંઘ શરીરને રિપેર કરે છે અને પાચન તંત્રને પણ આરામ આપે છે. નંબર 7, આથો આવેલો ખોરાક અને પ્રોબાયોટિક્સ. પેટમાં સારા જીવાણુ એટલે કે પ્રોબાયોટિક્સ હોવા ખૂબ જ જરૂરી છે, જે પાચન ક્રિયાને સુધારે છે. દહીં અને છાશ. રોજ બપોરે ભોજન સાથે દહીં કે છાશનું સેવન કરો. આમાં સારા જીવાણુઓ હોય છે. આથો આવેલો ખોરાક. ઢોકળા, ખમણ, ઈડલી અને ઢોસા જેવો આથો આવેલો ખોરાક પણ પાચન માટે સારો છે. નંબર 8, રાત્રિ ભોજન હળવું અને વહેલું લ્યો. રાત્રે ભારે અને તળેલો ખોરાક ટાળો. રાત્રિ ભોજન સુવાના ઓછામાં ઓછા 2થી 3 કલાક પહેલાં લઈ લ્યો. દાળ, ભાત, ખીચડી કે રોટલી શાક જેવો હળવો ખોરાક પસંદ કરો. નંબર 9, ઘરગથ્થુ ઉપચારો, ખાસ કરીને કબજિયાત માટે. Triphala ચૂર્ણ. આયુર્વેદમાં ત્રિફળાને કબજિયાત માટેની શ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવે છે. હરડે, બહેડા અને આમળાના મિશ્રણથી બનેલું આ ચૂર્ણ પેટ સાફ કરવા અને પાચન સુધારવા માટે ઉત્તમ છે. કેવી રીતે લેવું? રાત્રે સૂતી વખતે એક નાની ચમચી એટલે કે 3થી 5 ગ્રામ Triphala ચૂર્ણને એક ગ્લાસ ગરમ પાણી સાથે લ્યો. શરૂઆતમાં ઓછી માત્રાથી શરૂઆત કરો અને ધીમે ધીમે જરૂર મુજબ વધારો. આની આદત નથી પડતી. દિવેલ એટલે કે એરંડિયું. જો કબજિયાત ખૂબ જ સખત હોય તો ક્યારેક ક્યારેક દિવેલનો ઉપયોગ કરી શકાય છે, પણ રોજ નહીં. કેવી રીતે લેવું? રાત્રે સૂતી વખતે એક નાની ચમચી દિવેલને એક ગ્લાસ ગરમ દૂધ કે પાણીમાં ભેળવીને લ્યો. ધ્યાન રાખજો કે આ રોજ લેવાની દવા નથી, ફક્ત ક્યારેક જ ઉપયોગ કરવો. કાળા મરી અને મધ. અડધી ચમચી કાળા મરીનો પાવડર અને એક ચમચી મધને સવારે ગરમ પાણી સાથે લ્યો. પેટ પર હળવો મસાજ. સવારે ઉઠીને કે રાત્રે સૂતી વખતે પેટ પર ગોળ ગોળ હળવા હાથે મસાજ કરો. નાભીની આસપાસ ઘડિયાળના કાંટાની દિશામાં મસાજ કરવાથી આંતરડાની ગતિ સુધરે છે. એક્યુપ્રેશર. હાથની હથેળીના અંગૂઠાની નીચેનો ભાગ, જે જીવનરેખા સાથે જોડાયેલો હોય છે, અને પગના તળિયામાં અમુક દબાણ બિંદુઓ હોય છે, જેના પર દબાણ આપવાથી પણ પાચનમાં સુધારો થાય છે. ક્યારે ડૉક્ટરની સલાહ લેવી? મિત્રો, આ બધા ઉપાયો સામાન્ય કબજિયાત માટે ખૂબ જ અસરકારક છે, પણ જો તમારું કબજિયાત ખૂબ જ લાંબા સમયથી હોય, તમને પેટમાં અસહ્ય દુખાવો થતો હોય, મળમાં લોહી દેખાતું હોય કે વજનમાં અચાનક ઘટાડો થતો હોય, તો તરત જ કોઈ સારા ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આવા લક્ષણો કોઈ ગંભીર બીમારીના પણ હોઈ શકે છે. કુદરતી ઉપચારો સામાન્ય તકલીફો માટે છે, ગંભીર બીમારીઓ માટે નહીં. અંતિમ સંદેશ મિત્ર, યાદ રાખજો કે આપણું શરીર એક મંદિર છે. તેને સ્વસ્થ રાખવું એ આપણી પહેલી ફરજ છે. દવાઓ એ છેલ્લો વિકલ્પ હોવો જોઈએ. પહેલો વિકલ્પ હંમેશા આપણી કુદરતી જીવનશૈલી અને સાત્વિક આહાર જ હોવો જોઈએ. આજે મેં તમને જે વાતો કહી છે તે બધી જ આપણા વડીલોએ આપણને શીખવેલી છે. આ કોઈ નવી વાત નથી, બસ આપણે તેને ભૂલી ગયા છીએ. આ વાતને યાદ કરીને ફરીથી જીવનમાં ઉતારો. પાણી ભરપૂર પીવો, રેસાવાળો ખોરાક ખાઓ, શરીરને હલાવો અને મનને શાંત રાખો. આટલું કરશો તો તમારું પેટ રોજ સવારે દવા વગર જ ચોખ્ખું થશે અને તમે નિરોગી અને સુખી જીવન જીવી શકશો. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.